Navsari LCB પોલીસે મોબાઈલ ચોરીના કેસમાં સફળતા મેળવી છે. પોલીસ મહાનિરીક્ષક સુરત વિભાગ અને Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલની સૂચના મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી. એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર વિજય જાડેજાના માર્ગદર્શન હેઠળ ટીમે ખાનગી બાતમી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરી હતી. જલાલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં ચોરાયેલો રેડમી not 11 mobile phone, જેની કિંમત રૂપિયા 5000 છે, તેની સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીની ઓળખ મેહુલભાઈ કિશોરભાઈ ભટ્ટ તરીકે થઈ છે, જે સુરતના એકે રોડ પર સરસ્વતી સ્કૂલની પાછળ શિવમ એપાર્ટમેન્ટમાં રહે છે. આ કેસમાં એલસીબીના police inspectors SV Ahir, DM Rathod, RS Gohil અને વાયજી ગઢવી સહિત અન્ય પોલીસ કર્મચારીઓની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી જલાલપુર પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યું છે. આ સફળ કામગીરીમાં એચસી મહેન્દ્રસિંહ નારાયણસિંહ, પીસી નિલેશભાઈ રતિલાલ અને પીસી અર્જુનકુમાર હર્ષદભાઈ સહિતના પોલીસ કર્મચારીઓનો સમાવેશ થાય છે. Bureau report, NTC News, Navsari.